મારા મંદ પરથી કેવું પડે છે કે જે ટાઈટર વસાવા છે એ આજે નવ ઓગસ્ટ કેન્સલ કરી છે આજે એ માણસને ન શોખ નતો પોતાનો પરિવાર નો છે એ એક મંચ છે જે આદિવાસી યુવા સમિતિ છે સાહેબ કોઈ એને ફગાર નથી હાલતું નથી એને કોઈ પેટ્રોલ હાલતું નથી કોઈ એને

રાઠવા કોઈ ના કોઈના ઘરનો રોટલો કેમ જરૂર પડી આજે એને આદિવાસી સમિતિ ને સંગઠન આગળ લઈ જવા માટે કેમ છે કોઈ જવાબ એની પાસે પેલા નેતાઓને પૂછી દોજો સાહેબ એ ગુલામી એ દલાલી માં કાર્યકર્તા બે વર્ષ સમય ગાળા દરમિયાન આદિવાસી યુવા સમિતિ ઘણું પ્લેટફોર્મ સારું મજબૂતાઈ લડી રહ્યા છે ઘણા બધા નેતાઓ અમને બોલાયા બાદ બેઠક કરી કે ડોક્ટર તારે હું જોવે છે તારે હોસ્પિટલ ચલાવવાની છે કે નિયમ જરૂર છે બસ અમારે આદિવાસી સમિતિ ને તમારા આશીર્વાદ ની જરૂર છે આપશો આપશો નેતા ગુલામ બનશો પાર્ટીના ગુલામ બનશો સંગઠિત રહો આપણે હળી મળીને સમાજ નું કઈ સારું કલ્યાણ થાય એ આપણે કામ કરીશું આપના વક્તાઓ ઘણા બધા છે હું અહિયાં આપને જય ઘોષ કરીને પછી હું મારી વાણીને વિનામ આપીશ નાય માટે સમાજના છોકરાઓને ચોર કેતા હોય સમાજના છોકરા કેતા હોય ને તારે અમારે લડવાની જરૂર પડે છે સાહેબ Uh <laughs>